આજે આપણે મોજે દરિયા ચેનલમાં Ramuj હાસ્ય સાથે જીવનમાં ઉતારવા જેવી વાત દ્રષ્ટાંત સાથે સાંભળશું કે જીવનમાં ક્યાં કેટલું બોલવું. આ વાત અંત સુધી આપ સાંભળશો. એક ભાઈ શાકભાજીને લારીએ જઈને પૂછ્યું, આ રીંગણા શું ભાવે આપ્યા? તો તેમણે સુંદર જવાબ આપ્યો શાકભાજીવાળા ભાઈએ કે પચાસ રૂપિયાના પાંચસો ગ્રામ. પછી ફરીથી આ ભાઈએ પૂછ્યું, આ ટામેટાં શું ભાવે આપ્યા? તો શાકભાજીવાળા ભાઈએ ફરીથી જવાબ આપ્યો, પચાસ રૂપિયાના પાંચસો ગ્રામ. હવે ખરેખર સવાલને જવાબ સમજવા જેવો છે. ભાઈએ પૂછ્યું, આ કંકોડાનો શું ભાવ છે? ત્યારે શાકભાજીવાળા ભાઈએ જવાબ આપ્યો, સો રૂપિયાના પાંચસો ગ્રામ. ત્યારે એ ભાઈ શાકભાજીવાળા ભાઈને કહે છે, શું શાકભાજી મોંઘું નથી? ત્યારે શાકભાજીવાળા ભાઈ સુંદર જવાબ આપે છે અને કહે છે, ભાઈ, શાકભાજી મોંઘું નથી, તમે ગરીબ છો. એટલે ક્યાં કેટલું બોલવું તે બહુ જ અગત્યનું છે.